સાથે તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, ધોરણ દસની બોર્ડની બે હજાર પચીસમાં લેવાયેલી પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. જે મહત્વના સમાચાર, ધોરણ દસની પૂરક પરીક્ષાનું સત્યાવીસ પોઈન્ટ એકસઠ ટકા પરિણામ જાહેર થયું છે. તો જુલાઈ બે હજાર પચીસમાં આ પરીક્ષા યોજાઈ હતી, જેનું પરિણામ જાહેર થયું હોવાના સમાચાર છે. ધોરણ દસની બોર્ડની બે હજાર પચીસમાં લેવાયેલી પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. ધોરણ દસની પૂરક પરીક્ષાનું સત્યાવીસ પોઈન્ટ એકસઠ ટકા પરિણામ જાહેર થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. તો ધોરણ દસની બોર્ડની જે પૂરક પરીક્ષા લેવાઈ હતી, જેનું પરિણામ જાહેર થઈ ગયું છે. સત્યાવીસ પોઈન્ટ એકસઠ ટકા પરિણામ જાહેર થયું છે. જે વિદ્યાર્થીઓ એક બે વિષયમાં ફેલ થયા હોય તેમની આ એક્ઝામ થતી હોય છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, ધોરણ દસની બોર્ડની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, શું વિગતો છે?
બિલકુલ, ધોરણ દસની પરીક્ષા પૂરક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ તેનું પરિણામ જે છે તે આવ્યું હતું. પરિણામમાં વાત કરીએ તો સત્યાવીસ ટકા પરિણામ જે છે તે યોજાયું હતું. રાજ્યભરમાં એક લાખ ને સિત્યોતેર હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા જે છે તે આપી હતી, જેમાંથી સત્યાવીસ ટકા જ વિદ્યાર્થીઓ જે છે તે પાસ થયા છે. એટલે કહી શકાય કે ગુજરાતના શિક્ષણ બોર્ડ પર સવાલો જે છે તે ઉભા થઈ રહ્યા છે. ધોરણ બારનું પરિણામ આવ્યું હતું થોડા સમય પહેલા, તેની અંદર જે પૂરક પરીક્ષાનું પરિણામ આવ્યું હતું તેમાં સો માંથી એકાવન ટકા પરિણામ જે છે તે આવ્યું હતું ને હવે ધોરણ દસનું પરિણામ આવ્યું ને તેમાં સત્યાવીસ ટકા જ પરિણામ જે છે તે આવ્યું છે. એટલે કહી શકાય કે વિદ્યાર્થીઓ જે કહી શકાય કે નપાસ થવાના વિદ્યાર્થીઓનો આંકડો જે છે તે સતત વધી રહ્યો છે. એટલે ગુજરાતના શિક્ષણ બોર્ડ ઉપર પ્રશ્નો જે છે તે ઉભા થઈ રહ્યા છે. જી
જી, આભાર માહિતી આપવા માટે.